એક દ્રશ્ય સમાજનું પણ છે જે સમજવું જરૂરી છે. સુરતમાં થોડા સમય પહેલા છેડતીના સીસીટીવી સામે આવ્યા. ત્રીસ સેકન્ડ, પાંચ ફૂટનું અંતર અને માત્ર આટલા અંતરમાં એક જ વ્યક્તિ એ સતત આગળ પાછળ જતી બે છોકરીઓની છેડતી કરે છે. ત્રીસ સેકન્ડમાં બે વારે બે છોકરીઓની છેડતી કરી શકે એવું માનસ એનું ક્યાંથી પેદા થાય છે? પોલીસે એને ઝડપી પાડ્યો છે. નેમુદ્દીન જબ્બાર એનું નામ છે. ઓગણીસ વર્ષનો છોકરો છે, મજૂરી કામ કરે છે અને ઓગણીસ વર્ષના મજૂરી કામ કરતા છોકરાને પોલીસે જ્યારે પકડ્યું ત્યારે પકડ્યો ત્યારે એનો જવાબ હતો કે છોકરીઓને જોવું ત્યારે મારાથી રહેવાતું નથી. આ જવાબ એક ઓગણીસ વર્ષનો છોકરો આપી રહ્યો છે. એનો મોબાઈલ પોલીસ ફંફોસે છે તો એની અંદરથી બહુ જ બધી પોર્ન ફિલ્મ અને એવું કન્ટેન્ટ મળી આવે છે જેના પરથી એનો જવાબ જસ્ટિફાય થઈ શકે કે વાત સાચી છે કે તમે આ પ્રકારના વિડીયો સતત જોયા કરો અને પોર્ન કન્ટેન્ટ જોયા પછી છોકરીઓને જોશો ત્યારે તમે એવું જ કહેશો કે મારાથી રહેવાતું નથી અને એટલે તમે રસ્તા પર નીકળો છો. નેમુદ્દીન બે કલાક પહેલા એ વિસ્તારમાં આવી જતો, એના ઘરથી સાત કિલોમીટર દૂર એ એરિયા છે અને ત્યાં આવીને એકલી જતી છોકરીઓની તલાશ કરતો. તમે સમજો કે જો એ વિસ્તારમાં કોઈ ન હોય તો, એ નિર્જન કે અવાવરું જગ્યા હોય તેની આસપાસ, તો એ નેમુદ્દીન શું કરતો એ છોકરીઓની સાથે? કલ્પનાથી પણ રૂવાડા ઊભા થાય એવી હકીકત દરરોજ આપણા રાજ્યમાં, આપણા દેશમાં, આપણા શહેરોમાં, આપણા ગામડાઓમાં થઈ રહી છે. આપણે એને ક્યાં સુધી ઇગ્નોર કરતા રહીશું એ આપણા પર છે. પોલીસે વરઘોડો કાઢ્યો છે. સૌથી પહેલા નેમુદ્દીનનો વરઘોડો જોઈએ. પોલીસ વરઘોડો કાઢે છે અને માત્ર એ કરવાથી એનું કામ એટલે પૂરું નથી થઈ જવાનું, કેમ કે જો આપણને મોટા ભાગની ઘટનાઓમાં એનો કોઝ, એનું મૂળ કારણ આપણને ખબર પડતી હોય તો શું સરકારે જવાબદારી નહીં લે કે એમણે પોર્નોગ્રાફિક કોન્ટેન્ટ પર એક કંટ્રોલ રાખવો પડશે, એમણે એક કાતર ફેરવવી પડશે એ ઓટીટી પ્લેટફોર્મ પર કે જે ફિલ્મ અને મનોરંજનના નામે સતત એ કોન્ટેન્ટ પીરસી રહ્યા છે, જે સામાન્ય માણસને માણસ જ નથી રહેવા દેતું, જે સાધુને શૈતાન બનાવી દે છે, જે ભ્રમિત કરે છે માણસોને. કોઈ પણ માણસ હોય એને જો તમે બંધ કમરામાં, એની પાસે કોઈ કામ ધંધો નથી અને આખો દિવસ આ પ્રકારનું કન્ટેન્ટ જોયા કરે છે, ત્યાં સુધીનું કન્ટેન્ટ વિચલિત કરનારું બન્યું છે કે ભાભીમાં માં જોવાની જગ્યાએ ભાભી પોર્ન કેરેક્ટર બનાવી નાખ્યું આપણે. ભારતીય સંબંધોના દરરોજ લીરા ઉડી રહ્યા છે, વિચ્છેદો થઈ રહ્યા છે અને આપણે એવું માનીને બેસીશું કે આપણે સંસ્કૃતિનું પુનરુત્થાન કરી રહ્યા છીએ. આ કોઈ જ સાંસ્કૃતિક પુનરુત્થાનની વાત નથી, આપણે જે છે એને ધરાતળમાં લઈ જઈ રહ્યા છીએ. જે તે સમયે અમે એક્સ ઇન્ફોર્મેશન કમિશનર રહ્યા છે ઉદય માહુરકર અને એ આ વિષય પર કેટલાય સમયથી મુહિમ ચલાવી રહ્યા છે અને એ પોતે એક્સ ઇન્ફોર્મેશન કમિશનર રહ્યા છે.
એમણે પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે જે તે સમયે ગુજરાતના સીએમ હતા ત્યારે પણ એમણે ખૂબ ક્લોઝ રીતે કામ કરેલું છે અને એ આટલા સમયથી પ્રયત્નો કરે છે અને તોય પરિણામ મળી રહ્યું છે, પણ એટલું પરિણામ તો નથી દેખાઈ રહ્યું જેટલું અપેક્ષિત છે. અને એવા અનેક માણસો છે, એટલે એકતા કપૂર જે આ એમ એટલે બહુ જ બધા લોકો છે, એમાંથી એક એકતા કપૂર છે, પણ એકતા કપૂર મોટું નામ છે એટલે એમનું નામ પહેલાં લઈ રહી છું કે એમનું જે ઓટીટી પ્લેટફોર્મ છે ત્યાં તો દર થોડા દિવસે સંબંધોના લીરા ઉડે છે. એમની જ એક ફિલ્મ હતી, એમાં વચ્ચે એક બંગાળનું એક હોઈચોઈ ટીવી છે, એનો એક ડ્રામા, એનો એક સીન એક્સ પર મૂકવામાં આવ્યો હતો કે જેમાં રક્ષાબંધનના નામ પર, એટલે બેન રાખડી બાંધી રહી છે અને પછી અચાનક જ ભાઈ બહેનની વચ્ચે રોમાન્સ થાય છે અને બંને કંઈ પણ કરવા માંડે છે, ભાઈ બહેનના સંબંધોને લજ્જિત કરી રહ્યા છે. મધ્યપ્રદેશનો કિસ્સો સામે આવ્યો કે નવમા ધોરણનો છોકરો, એની નાની બેન, એણે સગી બેન પર બળાત્કાર ગુજાર્યો. રાજસ્થાનનો કિસ્સો સામે આવે છે કે એક શિક્ષક પોર્ન ફિલ્મ જોઈ રહ્યો છે અને પછી પોતાના પર એ સંયમ નથી રાખી શકતો, નિયંત્રણ નથી રાખી શકતો, એની ઇન્દ્રિય એના માથા પર હાવી થઈ જાય છે અને એ બળાત્કાર ગુજારે છે. એવા કેટલા કેસ અને કેટલા ઉદાહરણ જોઈએ છે આપણને એ સમજવા માટે કે કોન્ટેન્ટ વિપરીત અસર કરી રહ્યું છે. કોઈ પ્રકારનું નિયંત્રણ તો એના પર જરૂરી છે. જે તે સમયે ઉદય માહુરકરે શું કહ્યું હતું સાંભળીએ.
બીજું, અમે આર્ટ સ્ટડીઝ ભેગી કરી છે. એમાં ટેડ બંડીનું એક એક્ઝામ્પલ છે. ટેડ બંડી કરીને એક મોટામાં મોટો રેપિસ્ટ કિલર થઈ ગયો અમેરિકાનો, અને એને ત્રીસ લેડીઝનું રેપ કરીને એમને મારી નાખ્યા હતા.
હમ. ઓહો.
અમેરિકાનો most notorious serial rapist killer ગણાય ગણાય છે. એ માણસે ફ્લોરિડા જેલમાં મોતની સજા થઈ ગઈ. મરતા પહેલાં એને એક ઇન્ટરવ્યૂ આપ્યો, એમાં એણે કીધું હતું કે હું સારા ઘરમાં મારો જન્મ થયેલો, સારી રીતે મારો ઉછેર થયો, પણ મને નાનપણમાં પોર્નોગ્રાફી જોવાની આદત પડી ગઈ અને પછી પોર્નોગ્રાફી હું પછી આવી રીતે લેડીઝને ટાર્ગેટ કરવા અને છુપાવવા માટે, બચવા માટે એમને મારી નાખતો હતો.
વિકૃત થઈ ગયું. હમ. ઓહો.
એટલે પછી એમ કીધું કે હું જ્યારે ફ્લોરિડા જેલમાં આવ્યો તો અહીં પણ બળાત્કારના આરોપીઓ હતા.
હમ હમ.
એમને પૂછ્યું, તમે બધા એક જ નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ કે pornography is the main instigator of the rapist. એના કરતાં બીજું દાખલો હોઈ ના શકે. અને હવે તો રોજે આયા.
હમ હમ.
હું તમને કહું, પહેલાં છેલ્લા ત્રણ મહિનામાં સાત એવા કેસીસ છે કે જેમાં ભાઈને બે ભાઈએ બહેન ઉપર બળાત્કાર કર્યો હોય પોર્નોગ્રાફી જોયા પછી. બે કેસ એવા છે જેમાં બાપે એના દીકરી ઉપર કર્યો હોય પોર્નોગ્રાફી જોયા પછી.
જોયા પછી.
એક કેસ એટલો ભયંકર છે કે જેમાં એક માણસ દારૂ પીને પોર્નોગ્રાફી જોઈને એને એની મા ઉપર બળાત્કાર કર્યો.
ઓ.
એટલે આખું પરિસ્થિતિ ખરાબ છે.
હમ
એકતા કપૂર બહુ જ ખરાબ પીરસે છે. આખો આખો એનો જે ફિલ્મનો પોર્ટફોલિયો અમે જોયો, એટલું ગંદુ છે.
હમ.
એકની અંદર એક સાસુ છે, એ વ્યભિચાર કરી રહી છે એના જમાઈ જોડે.
જમાઈ સાથે.
એ બહુ બહુ ખરાબ છે એમ, એ કોઈ એની સીમા જ નથી.
હમ હમ
અને આ હિન્દુ ધર્મનું પણ બહુ ભયંકર અપમાન કરે છે. ધારો કે એકમાં એક રૂક રૂકમણી કરીને એક બેન છે, રૂક રૂકમણી કરીને ગૃહિણી છે, એને આવા પરપુરુષ જોડે સંબંધ બાંધવાનો શોખ છે.
ઓકે.
તે પૈસા આપીને મેલ મેલ જેને કહેવાય પ્રોસ્ટિટ્યુટ, એને બોલાવે છે.
એટલે હા હા હા
એનું નામ મોહન છે, સમજ્યા?
રૂકમણી મોહન, હા.
રૂક એનું નામ રૂકમણી, અને જે મેલ પ્રોસ્ટિટ્યુટ આવે છે, જેને પૈસા આપીને મંગાવે છે વ્યભિચાર માટે, એનું નામ મોહન.
હમ હમ એનું નામ મોહન.